નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, અત્યારે જે બાર વાહનો પડ્યા હતા ને મિત્રો, એને અંદર થોડા થોડા કરીને લેવામાં આવી રહ્યા છે. અને મિત્રો, અત્યારે ઉતરવાનું કામકાજ મિત્રો વાત કરીએ તો આપ જોઈ શકો છો, જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે. એ જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં અત્યારે જેટલી જગ્યા છે એમાં ઉતારવાનું કામકાજ ચાલુ છે. ત્યારબાદ મિત્રો, ડબલ બીની વાત કરીએ તો આ સામેનો જે પટ્ટો છે દુકાનવાળો, ડબલ બી વાળો, તેની પાછળની સાઈડમાં પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ ડુંગળી ઉતરવાની છે. અને હજી આપણે ડૂમની સામેની મિત્રો વાત કરીએ તો ડૂમની સામે પણ ઉતરે છે મિત્રો. તો ત્યાં જઈને તમને દેખાડી દઉં કે ત્યાં કેટલી ઉતરી છે મિત્રો. તો અહીંયા આપ જોઈ શકો છો, વચારે મગફળીના પડતર જે વકલો પડ્યા છે, એટલે અહીંયા બહુ જાજી એટલી બધી તો આવક નહીં થાય, આ વકલો પડ્યા છે એટલે. અને આ ડબલ બીને તમે જોઈ શકો છો, આખું ખાલી છે એટલે એ ભરાઈ જાય આખું. અને ચાલો હવે આપણે ડૂમની સામે જઈએ, એમાં પણ જાણી લઈએ કે ત્યાં કેટલીક ઉતરી છે. આઠ બ્લોક છે ત્યાં. તેમજ ખેડૂત મિત્રો, ડૂમની સામેની મિત્રો વાત કરીએ તો આપ જોઈ શકો છો, ડૂમની સામે જે સિમેન્ટ બ્લોક આઠ છે તેમાં પણ આપ જોઈ શકો છો તમામ પ્રકારની અહીંયા મિત્રો નવું ડૂમ બનવાનું હતું, પણ અત્યારે ડુંગળીની આવક અહીંયા કરી નાખવામાં આવેલ છે. હાલ કામકાજ અત્યારે ઊભું રાખી દીધું છે મિત્રો. આપ જોઈ શકો છો મિત્રો, અત્યારે આ જે બ્લોક છે આઠ બ્લોક છે, એક નંબરના બ્લોકથી લઈને આઠ બ્લોક છે, તે બધા બ્લોક ભરાઈ જવાના છે મિત્રો. આ બાજુની સાઈડમાં જે પટ્ટો ખાલી છે એમાં અત્યારે આપ જોઈ શકો છો ઉતરવાનું કામકાજ ચાલુ જ છે અત્યારે. તો એ પણ પટ્ટો આખો ભરાઈ જાય. આ પટ્ટો આખો ભરાઈ ગયો છે. આ બાજુનો પટ્ટો જે છે એ થોડો ઘણો ભરાઈ ગયો છે ને એમાં ઉતરવાનું કામકાજ ચાલુ છે. જેટલી જેટલી જ્યાં જ્યાં જગ્યા ખાલી છે ત્યાં ઉતરવાનું કામકાજ ચાલુ જ છે. અને મિત્રો, નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે પણ ભરેલો છે, ત્યાં ચાલો જઈને જાણી લે કે ત્યાં કેટલી આવક છે. નવો વેબ્રિજ ગ્રાઉન્ડ છે, છાપરા છે, ત્યાં પણ જાણી લે કે ત્યાં કેટલી આવક થઈ છે. તેમજ ખેડૂત મિત્રો, નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં આપણે આવી ગયા છે અને આપ જોઈ શકો છો નવો વેબ્રિજ ગ્રાઉન્ડ આખો એક ફૂલ થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો, છાપરાની વાત કરું તો ત્રણેય છાપરા ફૂલ થઈ ગયા છે. છાપરા નંબર એક, છાપરા નંબર બે અને છાપરા નંબર ત્રણ. મિત્રો, ત્રણ ત્રણ છાપરા પણ ફૂલ થઈ ગયા છે. પીપરવાળી લાઈનનો પટ્ટો છે મિત્રો, એ પણ અત્યારે ફૂલ થઈ ગયો છે. અને સોળ વીઘામાં તો મેં તમને સવારે દેખાડી દીધી છે કેટલી આવક હતી. તેમ છતાંય ચાલો અત્યારે સોળ વીઘામાં જ હવે આપણે જવાનું છે, કારણ કે હરાજીનું કામકાજ ત્યાં ચાલુ છે અત્યારે મિત્રો. અને જે નવી આવક થઈ છે બ્લોક નંબર ત્રણમાં, ત્યાંથી આપણે આ અત્યારે તમને બજાર ભાવ દેખાડવાનો છો આ વિડીયોમાં આગળ. અને આજની ટોટલ મિત્રો આવક વિશે જણાવું તો મિત્રો, અઢી લાખ કટ્ટાની આસપાસની આવક થઈ ગઈ છે મિત્રો. સવારે મેં તમને સવા બે લાખ, બે સવા બે લાખની જણાવી હતી કે અઢી લાખ કટ્ટાની આસપાસ આવક લગભગ થાય, પણ અઢી લાખ કટ્ટાની આસપાસની તો મિત્રો આવક અઢી લાખ તો ફાઇનલ થઈ જ ગઈ છે મિત્રો. અને તો ચાલો હવે સોળ વીઘામાં જઈ અને જાણી લઈએ કે ત્યાં નવી જે આવક થઈ છે એમાં કેવા બજાર ભાવ થઈ છે. ત્રણ નંબરના બ્લોકથી મિત્રો આપણે શરૂઆત કરવાના છે. ધન્યવાદ.
તેમજ ખેડૂત મિત્રો, આપણે સોળ વીઘા ગ્રાઉન્ડમાં આવી ગયા છે પાછા ને અહીંયા આપણે જોઈ શકો છો બ્લોક નંબર બેમાં હરાજીનું કામકાજ અત્યારે ચાલુ છે. મિત્રો, આપણે આમાં વિડીયો શૂટ નથી કરવાનો બે નંબરના બ્લોકમાં. અને આપ જોઈ શકો છો હજી ઘણી બધી હરાજી બે નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ બાકી છે. પણ મિત્રો, અહીંયા કાંજીના વકલ આવેલા છે ને એના બજાર ભાવ હું અહીંયા શૂટ કરવાનો છે બે નંબરના બ્લોકમાં. આ વકલ એક કાંજીનો છે મિત્રો, એને આપણે બજાર વિડીયો શૂટ કરી લીધો છે ને એના બજાર પણ મિત્રો આ વિડીયોમાં તમને આગળ જોવા મળી જશે મિત્રો. અને હજી આગળ કાંજીની ગુલટી આવેલી છે, એનાય બજાર ભાવ તમને દેખાડીશ, આ જ બ્લોકમાં છે. અને કાંજીનો બદલો છે, એનાય પણ બજાર ભાવ તમને દેખાડીશ આગળ છે. અને એક સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ છે, એના પણ બજાર ભાવ મિત્રો આ બે નંબરના બ્લોકમાં છે, એ એટલા જ બજાર ભાવ તમને દેખાડવાનો છે. ત્યારબાદ મિત્રો ત્રણ નંબરના બ્લોકમાં જે નવી આવક થઈ છે એના બજાર ભાવ તમને આ વિડીયોમાં હું દેખાડવાનો છું. ધન્યવાદ.
અને ત્રણ એકવીસ ત્રણસો એકવીસ ત્રણ એકવીસ અને આ છે થઈ ગયું. એકત્રીસ ત્રણ છત્રીસ ત્રણ છત્રીસ એકતાલીસ ત્રણ એકતાલીસ છેતાલીસ ત્રણ છેતાલીસ ત્રણસો ને છેતાલીસ ત્રણસો ને છેતાલીસ.
ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે કાંજી માલ છે મિત્રો, ત્રણસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે. તમને દેખાડી દઉં ડુંગળી મિત્રો, ત્રણસો છેતાલીસ રૂપિયા ભાવ થયો છે કાંજીના મિત્રો. થોડીક મીડિયમ સાઈઝમાં છે, બહુ મોટી નથી સાઈઝ. અને આની અંદર થોડુંક ને આ પ્રકારનો બગડ ને એવું થોડુંક અંદર મિક્સમાં છે, હુકો બગડ છે, ભીનો નથી. ત્રણસો છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી માલ એકદમ સૂકો ને ખકડે એ માલ, એકદમ સૂકો માલ છે, નાની સાઈઝમાં છે. ત્રણસો છેતાલીસ રૂપિયા ભાવ થયો.
જવાબ નથી દેતો યાર.
તેમજ મિત્રો કાંજીની જે ગુલટી છે આ જોઈ શકો છો, આ ગુલટી અને આ બદલો છે કાંજીનો. આના બજાર ભાવ મિત્રો અત્યારે આપણે જાણવાના છે. હરાજી હમણાં આગલી લાઈનમાં ચાલુ છે, અહીંયા આવે એટલે. ત્યારબાદ મિત્રો એક સુપર ક્વોલિટી માલ અહીંયા આવેલો છે, એના બજાર ભાવ જણાવવાનો છે મિત્રો. કેવા બજાર ભાવ તમને માલ દેખાડી દઉં, જોઈ શકો છો. આવી બેસ્ટ ક્વોલિટી માલ છે મિત્રો, બે રણ ક્વોલિટી છે ને સારી ક્વોલિટી માલ છે. આના એકસો એકવીસ કટ્ટા છે. આના બજાર ભાવ કેટલા થાય એ બજાર ભાવ તમને જણાવવાનો છે મિત્રો. આ ક્વોલિટી માલ છે, તો વિડીયોમાં બન્યા રહેજો આગળ.
એકસો એકવીસ, છવ્વીસ, છવ્વીસ, એકસો છવ્વીસ, હે એકસો છવ્વીસ બંસી કર બંસી એકસો છવ્વીસ, એકસો છવ્વીસ રૂપિયા બંસી, એકસો છવ્વીસ.
કાંજીના બદલાની પહેલા વાત કરી મિત્રો તો એકસો છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો બગડવાળો બદલો છે, એકસો છવ્વીસ રૂપિયામાં બદલો વેચાણો છે. અને ગુલટીની મિત્રો વાત કરીએ તો એકસો છવ્વીસ રૂપિયા ગુલટી નહીં થયા છે. આ ગુલટી છે એકસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટીના એકસો છવ્વીસ, બદલાના એકસો છવ્વીસ ને આગળ જે ડુંગળી હતી એના ત્રણસો ને એકતાલીસ છેતાલીસ ભાવ થયા હતા મિત્રો. તો ફાઇનલી ખેડૂત મિત્રો સુપર ક્વોલિટી માલ છે, એમાં આવી ગઈ છે હરાજી. એકસો એકવીસ કટ્ટાનો વકલ છે નિલય દલાલમાં.
પચાસ, પંચાવન, સાઠ, સાઠ, સિત્તેર, પંચોતેર, ચાર ને પંચોતેર, એસી, ચાર ને એસી રૂપિયા તેરસો પાંચસો ના ભાવ કાઢો, પાંચસો ના ભાવ કાઢો. પંચ્યાસી, ચાર ને પંચ્યાસી, એકાસી મિનિટ કાઢો, ચાર એકાસી કાઢો.
તો મિત્રો ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો માલ છે, જોઈ શકો તમે. સુપર ક્વોલિટી માલ છે. એકસો ને એકવીસ કટાનો વકલ છે મિત્રો નિલય દલાલમાં ને આવો બેસ્ટ ક્વોલિટી માલ છે. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. બિયારણની મિત્રો વાત કરીને તો સૂર્યનું એકસો અગિયાર બિયારણ છે મિત્રો આનું. ખેડૂત હતા હમણાં હાજર, એને આપણે પૂછેલું છે. સૂર્યનું એકસો અગિયાર બિયારણ છે મિત્રો આવડું આ, અને બેસ્ટ ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે, સુપર ક્વોલિટી માલ છે. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો ત્રણ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને એક વખત અહીંયા વેચાઈ હોતી ગયો મિત્રો. ચારસો ને કેટલા ભાવ થયા ભાઈ?
ચારસો ને સાહેબ સોળ રૂપિયા.
ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે મિત્રો. ગાંડુ ભગવાને લીધો છે અને માલ તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે ભાઈ, માલ સારો છે. અને ચાલો હવે આગળ બીજી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, એમાં પણ જાણી લઈએ કેટલાક બજાર ભાવ થાય છે. તેમજ મિત્રો બીજી બીજી લાઈનમાં અંકુરના બે વકલ છે. એક એકસો પચીસ કટ્ટાનો વકલ, એના ચારસો ને એકવીસ રૂપિયા ભાવ બોલાઈ ગયો છે મિત્રો. તો મિત્રો ચારસો ને એકવીસ રૂપિયામાં બીજો વકલ એ લખાવી નાખ્યો છે મિત્રો. તો મિત્રો ચારસો ને એકવીસ રૂપિયામાં બે વકલ વેચાઈ ગયા છે. તમને ડુંગળી દેખાડી દઉં. બે બસો ને પચીસ કટ્ટાના બે ત્રણ વકલ છે મિત્રો. એક એકસો પચીસનો છે ને એક સો કટ્ટાનો વકલ છે. તો મિત્રો ચારસો ને એકવીસ રૂપિયામાં આપણે અંકુર દલાલમાં એકસો પચીસ કટ્ટાનો આ વકલ છે ને બીજો વકલ મિત્રો સો કટ્ટાનો છે. બે ડુંગળી સેમ જ છે એટલે તમને આ દેખાડી દઉં છું. તો એકવીસ રૂપિયા ભાવ થયો છે મિત્રો. બેસ્ટ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. આ નવી જે આવક થઈ છે એમાં અત્યારે હરાજી આવેલી છે ને એના ભાવ છે મિત્રો બસો ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝ આમાં આવડી મિક્સમાં છે પણ ઓછા ભાગે છે, બાકી બધી મોટી સાઈઝ વધારે દેખાય છે આમાં. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આવડી મોટી બમ્પર સાઈઝ છે, જોઈ શકો છો. મોટી સાઈઝ વધારે પૂરતી દેખાય છે આમાં. ચારસો ને એકવીસ રૂપિયાના બેસ્ટ ક્વોલિટી માલો, સારી ક્વોલિટી.
સાડા ત્રણ, સાડા ત્રણ, પંચાવન, સાઠ, પંચોતેર, એસી, ત્રણ ને એસી ઘણા વયો જા પૂરો તો કરા. પંચ્યાસી, ત્રણ ને એકાસી રૂપિયા, ત્રણ એકાસી જનતા, ત્રણ એકાસી.
તો મિત્રો ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે. એની અંદર સાઈઝની વાત કરો તો મિત્રો ગુલટા ગુલટી સાઈઝ વધારે પૂરતી છે અને મોટી સાઈઝ જોઈ શકો છો. આવડી બમ્પર સાઈઝ હોતી છે પણ કોક કોક જ દેખાય છે બમ્પર સાઈઝમાં. તો આવડી મોટી બમ્પર જે સાઈઝ છે એ ઓછા ભાગે છે, બાકી વધારે પૂરતી ગુલટી ગુલટા સાઈઝ છે અને ક્વોલિટી સારી છે અને નવો માલ એવો છે એ માલ છે, એટલે ઉગાવો કંઈ છે નહીં, તમે જોઈ શકો છો. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કલર વાળો સારો માલ છે. સાઈઝમાં મિત્રો ગુલટા ગુલટી વધારે છે આમાં.
ચારસો ચારસો
હાલો લગડી માલ હાલો હાલો હારું હે વિશાલ.
ખુશબુ કર ચારસો
તો મિત્રો ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે ને આ સાઈઝ વાળો માલ છે, એકદમ મોટી સાઈઝ હોય, બમ્પર સાઈઝ છે આવડી, એકદમ જોઈ શકો છો. ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. આની અંદર ગુલટી નથી મિત્રો, મીડિયમ સાઈઝ આવડી છે, આથી નાનું કઈ છે નહીં. ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે, પણ થોડુંક પતિ ડેમેજ ને બેતું આ પ્રકારનું અંદર મિક્સમાં છે, જોઈ શકો છો. આવું બેતું હોતે છે. અને આ નવી જે આવક થઈ એમાં મિત્રો હરાજીનું માલ વેચાણો છે મિત્રો. ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે અને ક્વોલિટી થોડીક એવી મીડિયમ છે મિત્રો, સુપર કરતા, બાકી સાઈઝ બહુ સારી છે. ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે એનો. તો મિત્રો ગુલટા ગુલટી સાઈઝ છે ને સવારે બસો છોતેર રૂપિયાની આસપાસ વેચાતા હતા આ માલ,
પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર પંચોતેર
બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો મિત્રો. તો મિત્રો બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ને સવારે મિત્રો જે જૂની પડતર માલ હતો એમાં બસો છોતેર રૂપિયા સુધીના આ માલના બજાર ભાવ થતા હતા, અત્યારે બસો એક્યાસી. એટલે હવે ગુલટા ગુલટી સાઈઝમાં મિત્રો અત્યારે પણ જોઈએ તો એવા જ બજાર ભાવ છે અને બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. નવો માલ આવ્યો છે છતાંય તમે જોઈ શકો છો આ રાત્રે જ ઉતરો છે છતાંય ઉગાવો છે આની અંદર. બસો એક્યાસી રૂપિયા ભાવ થયો આનો. તેમજ મિત્રો એક વકલ અહીંયા છે જે સવારે આ ક્વોલિટીની મિત્રો વાત કરું તો સાડા ત્રણસો રૂપિયાની આસપાસ આ ક્વોલિટી માલ વેચાતો હતો. બહુ સારોય નહીં અને નબળોય નહીં એવો માલ છે મિત્રો, જેના સવારે સાડા ત્રણસો રૂપિયાની આસપાસના બજાર ભાવ બોલાતા હતા મિત્રો. અત્યારે કેટલા બજાર ભાવ થાય છે જે આ નવી આવક થઈ છે એમાં તો હમણાં હરાજી આવેલા જાણી લઈ.
એકાવન ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર ત્રણ એસી ત્રણ ચોતેર ગાંડુ ભગવાન ત્રણ ચોતેર ગાંડુ ભગવાન
તો મિત્રો ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે અને આની અંદર સાઈઝમાં બધું છે, આ પ્રકારનું ઝીણા મોટું બધું મિક્સમાં છે અને સારી ક્વોલિટીને થોડુંક પતિ ડેમેજ ને મીડિયમ ક્વોલિટી માલ, આ પ્રકારનો કલર ડલ થઈ ગયેલો માલ, એવું બધું મિક્સમાં ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે મિત્રો. સવારને વાત કરી મિત્રો તો સાડા ત્રણસોની આસપાસના બજાર ભાવ આ માલના હતા. અત્યારે થોડો દસક રૂપિયા જેવું બજાર આ માલમાં સુધારો દેખાય છે મને. આના ત્રણસો છોતેર રૂપિયા ભાવ થયો.
એકસો એકત્રીસ આ ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રણસો પાંત્રીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ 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 સિત્તેર સિત્તેર, પંચોતેર, એંસી.
તો મિત્રો ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું છે થોડુંક, બાકી ક્વોલિટી સારી છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, સારી ક્વોલિટી માલ છે. એટલે બજાર અત્યારે તમે જોઈ શકો છો સવાર જેવું જ બજાર છે, આમ કોઈ લાંબો ફેર છે નહીં. ત્રણસો ને છોતેર રૂપિયામાં માલ વેચાણો છે અને સારી ક્વોલિટી માલ છે. ત્રણસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ત્રણસો ને છોતેર. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બેના બજાર ભાવને. મિત્રો નવી જે આવક થઈ છે ત્રણ નંબરના બ્લોકમાં, એના પણ બજાર ભાવ જોઈએ તો મિત્રો સવાર જેવું જ બજાર ભાવ છે, કોઈ સુધારો છે નહીં મિત્રો. હાલ કોક એક હતા બે એવા વકલ હતા જેમાં દસ વીસ રૂપિયા જેવું બજાર ખેંચાણું હતું, પણ બજાર એવી નવી છે. આગળ પછી સારા માલ ત્રણસો છોતેરમાં વેચાણા મિત્રો, એટલે બજાર એવી નવી છે સવાર જેવી જ. હાલ ઓલી વખતેની મિત્રો નવી આવક થઈ હતી ત્યારે બજાર એમાં જ્યારે હરાજી ગઈ ત્યારે બજાર ચાલીસ પચાસ રૂપિયા જેવું સુધરી ગયું હતું, પણ આ વખતે મિત્રો એવું નથી થયું, બજાર એવું ને એવું રહ્યું છે મિત્રો. આજે પણ બજારની મિત્રો વાત કરું તો બસો રૂપિયાથી લઈને સાડા ત્રણસો રૂપિયા સુધીનું એવરેજ બજાર છે. અને જે સારા માલ છે મિત્રો, આમાં જે ત્રણ ચારસો ને એકવીસ રૂપિયામાં વેચાણ એ સુપર ક્વોલિટી માલ હતા, એટલે ચારસો એકવીસ રૂપિયા સુધી ઊંચામાં તમે ચારસો સવા ચારસો લગનના ગણી શકો. બહુ સારી ક્વોલિટી હોય તો ને સાઇઝવાળો માલ હોય તો. બાકી બજાર બસો રૂપિયાથી લઈને સાડા ત્રણસો રૂપિયા સુધીનું એવરેજ બજાર છે મિત્રો. તો આ વિડીયોમાં એટલું જ, ફરી મળશું પાછા આવતીકાલે. મિત્રો આજે આપણે ત્રીજો ભાગ જે લાઈવ કરી છે સાડા બાર એક વાગ્યાની આસપાસ, એ આજે આપણે નથી કરવાના મિત્રો. હરાજી આજે લગભગ ચાર બ્લોકની જ લેવાશે મિત્રો. આ ત્રણ નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ છે, ત્યારબાદ ચાર નંબરના બ્લોકમાં હરાજી જશે. આજે લગભગ એટલી જ હરાજીનું કામકાજ લેવાશે. તો આ વિડીયોમાં આટલું જ, ફરી મળશું આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.